નમસ્કાર મિત્રો, સાહસ હંમેશા તેમાં જ હોય છે જે ભૂલ કરવામાં ડરતા નથી. રાધે રાધે. ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો માટે ચોવીસ જુલાઈ ગુરુવારનો દિવસ કેવો રહેશે, કયા મુદ્દાઓ પર સાવચેત રહેવું જરૂરી છે અને એવા કયા શુભ સમાચાર છે જે તમારા જીવનમાં ખટખટાવી શકે છે. આ સાથે અમે આપશું માહિતી તમારા પારિવારિક જીવન, વ્યાપાર, પ્રેમ સંબંધો અને આરોગ્ય વિશે. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ, કેમ કે આ માહિતી તમારા માટે ખૂબ ખાસ છે. મિત્રો, આજે ગુરુવાર છે જે ભગવાન વિષ્ણુજીને સમર્પિત છે. કમેન્ટ બોક્સમાં લખો જય વિષ્ણુમાન, જેથી તેમનો આશીર્વાદ સતત તમારા પર વરસતો રહે. વિડિયોને લાઇક કરો અને જો તમે પ્રથમ વખત ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી આગામી દરેક અપડેટ તરત જ તમને મળે. ચાલો હવે જોઈએ આજેનો પંચાંગ. તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ, ગુરુવાર. તિથિ દ્વિતીયા અમાવસ્યા. નક્ષત્ર પુનર્વસુ. સૂર્યોદય સવારના પાંચ વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજના સાત વાગીને સત્તર મિનિટ વાગ્યે. શુભ મુહૂર્ત સવારના અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટથી બાર વાગીને ચોપન મિનિટ સુધી. અશુભ સમય સવારના આઠ વાગીને દસ મિનિટથી નવ વાગીને છ મિનિટ. આ સમયમાં અગત્યના કાર્ય ટાળવા. આજેનું લકી નંબર ત્રણ. શુભ રંગ ગુલાબી અને મેરૂન. હવે વાત કરીએ આજેના રાશિફળ વિશે. આસપાસ એવા લોકો હોઈ શકે છે કે જેઓ તમારી વિચારોથી પ્રેરિત થઈ આગળ વધવા ઈચ્છશે. તેથી સંવાદ દરમિયાન સાવચેત રહો અને મહત્વની વાતો ધ્યાનપૂર્વક શેર કરો. આજનો દિવસ છે આત્મમંથન. પૂર્વ મિત્રો કે સહયોગીઓ સાથે વાત કરતી વખતે શાંતિ અને સંયમ રાખો. તમને વહેલા જ સાચા શુભચિંતકોની ઓળખ મળશે. આજની મુસાફરીમાં જો પિતા સમાન વ્યક્તિનું સાથ મળે તો યાત્રા લાભદાયક સાબિત થશે. તમારું કાર્યદૃષ્ટિકોણ સકારાત્મક રહેશે અને ઓછી મહેનતમાં સારું પરિણામ મળી શકે છે. મિત્રો અને પરિવાર તરફથી ઉપયોગી સલાહો પણ મળશે. આજે ઘણું બોલવાનું ટાળો, કારણ કે વધુ બોલવું ક્યારેક તમારી સામે જ વાપરી શકાય છે. સહકર્મીઓ તમારા કાર્યની પ્રશંસા કરશે અને ઘરેલું જીવનમાં પણ ભાવનાત્મક જોડાણ અનુભવાશે. જ્યોતિષ અનુસાર આજે ચંદ્રની સ્થિતિ વૃષભ રાશિ માટે મિશ્ર અસર લઈ આવી છે.
વિશેષ કરીને આર્થિક બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. ધ્યાન રાખો કે લેતદેતમાં અવગણનાથી નુકસાન થઈ શકે છે. બુધગ્રહની અનુકૂળ સ્થિતિ તમને વાણીમાં અસરકારક બનાવશે, જેથી તમે અન્યને પ્રભાવિત કરી શકશો. ફરી એકવાર યાદ રાખો કે બિનજરૂરી વાતચીતથી દૂર રહેવું જ યોગ્ય રહેશે. બૃહસ્પતિનો પ્રભાવ પિતા સમાન વ્યક્તિઓ પાસેથી માર્ગદર્શન અને સહાય પ્રાપ્ત કરાવશે. જો તમારી રાશિ પર શનિની સાઢેસાતી અથવા ઢૈયા ચાલી રહી છે, તો આજે પેટ સંબંધિત તકલીફો થઈ શકે છે. અત્યારે તમારા આહાર પર વિશેષ ધ્યાન આપવું અનિવાર્ય છે. રાહુની સ્થિતિ યાત્રા દરમિયાન સાવધાની સૂચવે છે. વાહન ચલાવતી વખતે અથવા મુસાફરી દરમિયાન સંપૂર્ણ સતર્ક રહો. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આજે શુક્ર ગ્રહનું સાથ તમને મળશે. આજનું દિન આર્થિક રીતે લાભદાયક હોઈ શકે છે અને સાથે જ પ્રેમ જીવનમાં પણ આનંદદાયક ક્ષણો આપી શકે છે. હાલના સંબંધોમાં કેટલાકને થોડી ઊબ અનુભવી શકે છે, પરંતુ સકારાત્મક દૃષ્ટિકોણથી તેનો ઉકેલ આવી શકે છે. ગણેશજીની ઉપાસના કરો અને તેમને મોદકનો ભોગ અર્પણ કરો. આથી નકારાત્મકતા દૂર થશે અને દિવસ શુભ રહેશે. છેલ્લે, પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને પ્રસન્નતા બની રહેશે. તો મિત્રો, આ તો રહી આજની વૃષભ રાશિ માટે. આજનો દિવસ પરિવાર સાથે સમય વિતાવવાનો સુઅવસર લઈને આવ્યો છે. કોઈ ખાસ વિષય પર પરિવારજનોની મંજૂરી મળવાથી તમે તેમના સાથે લાગણીભર્યા ક્ષણો વિતાવી શકશો, જેના કારણે સંબંધોમાં વધુ ગાઢપણું આવશે. માતાપિતાનું આશીર્વાદ તમારા નિર્ણયો માટે શક્તિરૂપ બનશે અને જીવનસાથીનો પ્રેમ તથા સહયોગ મળતો રહેશે. હાલમાં તંદુરસ્તી અંગે થોડી બધી તકલીફોનો અનુભવ થઈ શકે છે, જેના કારણે તમે ક્યારેક પોતાને થોડી અસહાય લાગણી અનુભવી શકો. આજના દિવસે આર્થિક નુકસાનની શક્યતા છે, તેથી પૈસાની લેવડદેવડમાં ખૂબ જ સતર્ક રહો. જીવનસાથીનો સહયોગ તમને હળવાશ લાવશે, પરંતુ થોડા વાદવિવાદ કે મતભેદો પણ થઈ શકે છે. અનાવશ્યક ચર્ચાઓથી દૂર રહો, નહીં તો સમય અને ઊર્જા બંને વેડફાઈ શકે છે. જીવનસાથીનું વધારે સંવેદનશીલ વર્તન સંબંધોમાં થોડું તણાવ ઊભું કરી શકે છે, તેથી ધીરજ રાખો. લાંબા સમય પછી સારી ઊંઘ લેવાથી મન પ્રસન્ન થશે અને તમે માનસિક રીતે તાજગી અનુભવો છો. આજનો દિવસ મહત્વપૂર્ણ કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો અને વિચારીને નિર્ણય લેવાનો છે. જો તમે કોઈ લક્ષ્ય નક્કી કરો છો, તો કામને સમયસર પૂરું કરવું વધુ સરળ બનશે.
બીજાના મામલાઓમાં દખલ ન કરો, નહીં તો કાનૂની તકલીફ આવી શકે છે. તમારી જીવનશૈલી અને ખાવાની ટેવો ઉપર ખાસ ધ્યાન આપો. ખર્ચાઓ પર નિયંત્રણ રાખો જેથી ભવિષ્ય માટે ધન બચાવી શકાય. વડીલોના સલાહ અવગણશો નહીં, ખાસ કરીને વેપાર સંબંધિત નિર્ણયો માટે તેમની સલાહ લાભદાયક રહેશે. કોઈપણ પ્રકારની ઉતાવળથી બચો. આજે આર્થિક દૃષ્ટિએ ખર્ચાળ દિવસ રહી શકે છે અને અમુક અનિચ્છિત ખર્ચ પણ આવી શકે છે. પારિવારિક વાતાવરણમાં થોડું તણાવ રહી શકે છે, પણ પિતાજી કે ઘરના વડીલોના સહયોગ અને માર્ગદર્શનથી સમસ્યાઓ હલ થઈ શકે છે. જમીન જમાવટ સંબંધિત કોઈ વિવાદ હોય તો તેને શાંતિ અને સમજદારીથી હલ કરવાનો પ્રયાસ કરો, નહીંતર વાત વધુ બગડી શકે છે. હવે વાત કરીએ તમારા પ્રેમજીવનની. મિત્રો, કોઈ વડીલ અથવા પિતાસમાન વ્યક્તિની તંદુરસ્તીનું ધ્યાન રાખવાનું થવાથી તમારા કાર્યક્ષેત્ર અને પ્રેમજીવનમાં થોડી વિક્ષેપ સર્જાઈ શકે છે. તમારા પ્રેમ સંબંધોને વિશ્વાસ અને સમર્પણથી સંભાળો. આર્થિક બાબતોમાં ઉત્સુકતા તમને ધાર્મિક સ્થળ કે આધ્યાત્મિક યાત્રા માટે પ્રેરણા આપી શકે છે. તમે બીજાની મદદ માટે હંમેશા તૈયાર રહેશો. જ્યાં સુધી આકર્ષણની વાત છે, તમારા માટે બહારની સુંદરતા કરતાં આંતરિક ગુણ વધુ મહત્વ ધરાવે છે અને એ જ કારણ છે કે તમારા સાથીને બધાને પસંદ છે. રોમાન્સ માટે આ સમય ખૂબ અનુકૂળ છે. જો હાલમાં ચાલતા સંબંધમાં સહજતા અનુભવી રહ્યા નથી, તો પણ તમારું દૃષ્ટિકોણ હંમેશા સકારાત્મક રાખો. શક્ય છે કે તમારું સાથી પોતાના ભાવ વ્યક્ત કરવામાં અલગ રીત અપનાવે. હવે સમય છે કે તમે સમજી વિચારીને તમારું મનની વાત આગળ રાખો, પણ કોઈને દુઃખ ન પહોંચે એ રીતે. કોઈ સામાજિક કાર્યક્રમ કે સમારંભમાં એવા વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે જે તમારી લાગણીઓને સાચા અર્થમાં સમજશે. નમ્ર અને સંવેદનશીલ રહો, કોઈ ખાસ વ્યક્તિ તમારાની રાહ જોઈ રહી છે. હવે જાણીએ કારકિર્દી અંગે. મિત્રો, તમારું આકર્ષક વ્યક્તિત્વ અને મીઠી વાણી તમને નવી દિશામાં આગળ વધવા માટે સહાયરૂપ થશે. તમારું નિષ્કપટ સ્વભાવ લોકોના ચહેરા પર સ્મિત લાવે છે અને વાતાવરણને હંમેશા આનંદમય બનાવી દે છે. તમારું સ્વાભાવિક હાસ્યભર્યું વાતચીત બીજાને માનસિક રાહત આપે છે. આજના દિવસે કારકિર્દી બદલાવ કે ઉચ્ચ અભ્યાસ સંબંધિત યોજના તમારા મનમાં રહી શકે છે.
વિદેશ પ્રવાસ કે વિદેશ સાથે જોડાયેલી કોઈ યોજના લાભદાયક બની શકે છે. જીવનના દરેક ક્ષેત્રમાં સંતુલન જાળવવું જરૂરી છે. અકસ્માતની શક્યતાઓને ધ્યાનમાં રાખીને યાત્રા દરમિયાન ખાસ સતર્ક રહો. આજે તમે તમારા કામનો ભરપૂર આનંદ લેશો અને આ સકારાત્મક વાતાવરણ તમને પરિણામદાયક સાબિત થશે. આસપાસના લોકો તમારું સમર્થન કરશે, જેના કારણે જીવન સરળ લાગશે. બીજાની વાત ધ્યાનથી સાંભળો, એથી તેમને સારું લાગશે અને તમારા જ્ઞાનમાં પણ વધારો થશે. તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર રાખો અને સંપૂર્ણ સમર્પણ સાથે આગળ વધો. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતની પ્રશંસા થશે. વરિષ્ઠો અને સહકર્મીઓનો સહયોગ મળશે. કોઈ મોટો પ્રોજેક્ટ અથવા જવાબદારી પણ તમારી તરફ આવવાનો ઇશારો છે. જો તમે વિદેશ સંબંધિત કોઈ કામની યોજના બનાવી રહ્યા છો તો સફળતાના યોગ છે. વેપાર જોડાયેલી વ્યક્તિઓને નવી ડીલ મળવાના સંકેત છે, જેનાથી આવકમાં વધારો થઈ શકે છે. હવે છે તંદુરસ્તીની વાત. મિત્રો, આજે પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તેથી ખાવા પીવામાં ખાસ કાળજી લો. દરેક પરિસ્થિતિ આપણા નિયંત્રણમાં હોતી નથી અને જ્યારે કંઈ હાથમાં ન હોય ત્યારે ધીરજ અને સંયમ જ શ્રેષ્ઠ ઉપાય હોય છે. ઉતાવળ તમારા આરોગ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. તમે શરીરના કોઈ ભાગમાં દુખાવાનો અનુભવ કરી શકો, તેથી પૂરતો આરામ અવશ્ય કરો. મનને શાંત કરવા માટે મનગમતું સંગીત સાંભળવું લાભદાયક રહેશે. આજનું વિશેષ ઉપાય. આજના દિવસે ભગવાન ગણેશજી સમક્ષ દીવો પ્રગટાવો અને તેમને મોઢકનો ભોગ ધરાવો. આ કાર્ય તમારા માટે શુભ રહેશે. હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. તમારું આજનું દિન શુભ રહે. રાધે રાધે.